એક ભગવતીનો એક નાનકડો એવો ભાવ અમારા દર્શક મિત્રોને સંભળાવો. ગમે એ માં સોનલનો, માં ખોડલનો.
હા, સોનલમાનું એ તે દી મેં કીધું હતું ને કે સોનલમાં એ પહેલું સંમેલન મુંબઈ કર્યું હતું.
હા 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 હા
એટલે બાપુજી તો મુંબઈ જ હતા, પોરબંદર યુવરાજ ભેગા. એટલે સોનબાઈમાં ત્યાંથી ફોન કરે, જાણ કરે કે નાગાજણ, હા, તો કે હું અહીંયા આવી છું. તો કે હા, અહીંયા હોનીમાં પેલું સંમેલન કર્યું હતું ને તેથી મારા બાપુજીને હોનબાઈમાં કે નાગાજણ હવે કંઈક બોલો. એટલે છંદ બોલ્યા હતા, એ તો નથી અને મને કંઈ આવડતોય નથી ને સાંભળ્યોય નથી, પણ દુવો એક બોલ્યા હતા.
હા
એમ દુવો બોલ્યા હતા ને એમાં સોનબાઈમાંની આખી એક જ દુવામાં આખી વ્યાખ્યા આવી જાય કે મા સોનલ શું છે, બરાબર.
વાહ વાહ. હા હા
એટલે એમાં એ દુવો બોલ્યા કે જગત ન જાને તો ભલે, જગત ન જાને તો ભલે, ચારણ સબલો જાન, ચારણ સબલો જાન, અપને લીએ અંબિકા સોનલ ભોઈ સુજાન.
હા હા ન જાને તો. વાહ
આ સાક્ષાત અંબા આપણે ચારણો હાટો જ આવી
વાહ માં. ઓહો.
સોનલ, એ સાક્ષાત અંબા જ આવી છે.
હા
ને અમારા માટે હજી એ અંબાથી માંડી ને આવડ સુધી આ સોનબાઈ જ છે.
હા હા વાહ.
મેં માતાજીનો એક ભાવ લખ્યો છે સોનબાઈ માનો.
એ અમારા દર્શક મિત્રોને સંભળાવો.
સોનબાઈમાં ના એક જ ફોટામાંથી આખા જો કે દેશ વિદેશમાં બધે કેટલા મંદિર બન્યા, એમાંથી જ મૂર્તિ બની, બરાબર છે, એકમાંથી જ.
હા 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 બરાબર.
પણ હરેક મૂર્તિમાં તમને કંઈક ને કંઈક જુદું જ લાગે.
વાહ
એકેય મૂર્તિ એક સરખી નથી, એકેય કંઈક ને કંઈક કંઈક ને કંઈક તો તમને તફાવત લાગે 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 ને લાગે.
વાહ વાહ.
આજની તારીખમાં તમે જાઓ દર્શન કરવા તો માર્ક કરજો, બરાબર.
હા હા હા
એટલે પછી મેં લખ્યો માતાજીનો ભાવ.
હા હા
પેલા દુવો લખ્યો કે જગત ન જાને તો ભલે, ચારણ સબલો જાન, અપને લીએ અંબિકા સોનલ ભાઈ સુજાન.
હા હા
માં સોનલ અમારા માટે અંબાથી માંડી અને આવડ સુધી તું જ છે.
બરાબર.
પછી લખ્યો,
ગાયની સંભળાવજો માં, ગાયજો.
માત સોનલ સામું જો તો માડી અવનવી અખિયાત,
ઓહો.
ગરવા ગુઢા રૂપ સોનલના દિવ્ય રૂપે દર્શાય.
ઓહો.
ગરવા ગુઢા રૂપ સોનલના દિવ્ય રૂપે દર્શાય. અંબરયુ ચરતી વિશ્વે વિચરતી મારું દિયે રમતી જોય.
ઓહો.
અંબરયુ ચરતી વિશ્વે વિચરતી મારું દિયે રમતી જોય. સિંહ સવારી આરાસુરીમાં અંબા સોનલ હોય.
હોય હોય. વાહ માં.
સિંહ સવારી આરાસુરીમાં અંબા સોનલ હોય.
વાહ માં.
અંબા આવી ગઈ.
હા.
રણચંડીમાં રણ ઘેલી તું રણમાં ઘૂમતી જોય.
ઓહો.
રણચંડીમાં રણ ઘેલી તું રણમાં ઘૂમતી જોય. લાલ હિંગોળી સિંદૂર સજેલી મા ચામુંડા સોનલ હોય.
હા હા. હોય હોય.
રણ ઘેલી સિંદૂર સજેલી ચામુંડા સોનલ હોય. જય મા સોનલ.
વાહ.
આવડથી અમારી ઉત્પત્તિ થઈ, બરાબર?
હા.
એટલે નવ દુર્ગા તરના દે નાગલ, ચરણો કોણ છે કે તે જોય.
ઓહો.
નવ દુર્ગા તરના દે નાગલ, ચરણો કોણ છે કે તે જોય. મનુને માં હવે ખોરે બેસાડો માવડ સોનલ હોય.
ઓહો. વાહ માં.
મનુને માવે ખોરે બેસાડો માવડ સોનલ
વાહ માં.
બધી માતાજીને એણે જે જે કર્યું ને એવી.
આ આ તમારું સ્વરચિત છે ને તમે?
હા હા, મારું સ્વરચિત છે.
વાહ માં.
એટલે અમે એના છોકરા છે, આવડથી અમારી ઉત્પત્તિ થઈ. એટલે માં હવે તારા ખોરામાં લઈ લે મનુને, માં હવે ખોરે બેસાડો માં આવડ.
વાહ માં.
ચારણો આ વિચરાતી જાતિ થઈ ગઈ હતી, ખબર આ જગત ભૂલી જતું હતું કે ચારણો કોણ છે, બરાબર છે.
હા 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 હા
એટલે અમારા જ્ઞાતિના મા જગદંબા સોનલે જેમ હર્ષદ માએ જગડુસાના વાણ તાર્યા, એમ સોનલ માએ અમને તાર્યા.
હા હા સો ટકા.
એટલે હર્ષદ માનો ઉપમા આપી ત્યારે એમ લખ્યું, ડૂબતા તારા વાણ વરણના મમધ દરિયે મેં જોઈ, ડૂબતા તારા વાણ વરણના મમધ દરિયે મેં જોઈ.
ઓહો. વાહ વાહ.
અને હોનબાઈ માનું પેલું એક નિશાન હતું. હું મેં ત્યાં મારા બાપુજીને રોકાતા ને મારા કાકાને, હું ત્યાં બહુ રોકાતી.
હમ. વાહ.
એટલે કંઈક તમે કહો ને તો તરત કે હા હા માં, બરાબર, હા એમ કહેતા પડઘા પડે. એટલે લખ્યું કે ડૂબતા તારા વાણ વરણના મમધ દરિયે મેં જોઈ, હરખ ભેર હોકારો દેતી હરસિદ્ધિ સોનલ હોય, હરખ ભેર હોકારો દેતી હરસિદ્ધિ સોનલ હોય.
ઓહો. ઓય ઓય. ઓહો.
કે એક રાજા હતો ને, મારા મારા બાપુજી મને કહેતા કે દીકરી આવી હોય બેટા, એ કે એમ, બરાબર.
હા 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 હા
કે રાજા પચીસ પચાસ પાંચસો ગામનો ધણી કાઠી, અને એને એક જ દીકરી.
હા હા. ઓહો.
દીકરી પાણી માગે ત્યાં આમ દૂધ હાજર થાય.
હા હા
પાંચસો ગામનો ધણી બાપ, અને એને જ કંઈ કમી ન હોય.
હા.
પછી લગ્ન કર્યા, દીકરીને સાસરે મોકલી, હોના રૂપા હીરા માણેક નોકર ચાકર બધું દીધું કરિયાવરમાં. દીકરી ગઈ હાહરે. તો હાહરે ગઈ ને એટલે બેઠા હતા બે માણસ.
હમ હમ.
તો કાઠીએ એ એ ગામ ધણી જ હતો, પણ એ પાંચ પચીસ ગામનો ધણી, આ દીકરીનો બાપ પાંચસો ગામનો ધણી.
હા હા. બરાબર. વાહ.
એટલે એણે કીધું કે કાઠિયાણી જરાક મારો હોકો તાજો કરી દો, ભરી દ્યો ને. અને ઓલીને તો આમ પગથી માથા સુધી લાગી ગઈ, કેમ કે એ હુકમ કરવા જ ટેવાયેલી હતી, એ કોઈનું સાંભળવા તો ટેવાયેલી નહોતી.
હમ હમ. હા હા. નહીં.
ઊભી થઈ અને વહી ગઈ અને તરત જ આવી માવતરે.
હમ. બરાબર.
માવતરે આવી તો એના બાપુજી કે કે બેટા કેમ? તો કે નહીં બાપુજી, કે બસ આમ. તો કે નહીં, હું ત્યાં રહી નહીં, કાંઈ વાંધો નહીં. કે શું થયું? તો કે બસ કે મારે ત્યાં રહેવું નથી. કે તો કે તમે કંઈ બોલ્યા નથી ને, કોઈએ કંઈ કીધું? તો ના. એટલે બે માણસોમાં માણસ છે ને આમાં બુદ્ધિ, ડાપણ, માવતર અને વ્યાહ અને દીકરીમાં છે ને એનામાં કોઢા કોઠાહૂજ હોય જ.
હા
એ બાપના મોઢા માથેથી ખબર પડી જાય એને કે મારા બાપના વિચાર આ છે, આ મને આ કહેવા માગે.
હા હા હા. માગે.
પછી તો થોડાક દી થયા પછી એ કાઠીએ અહીં એના જમાઈને એ કે ભાણેજ આવો આંટો દેવા, હું આ કરવા આવો. ઓલો ડાયો હતો બહુ, આવ્યો આવ્યો અને મહેમાન થયો.
હા.
મહેમાન થયો એટલે ઓયડે જમવા આવ્યા. આ ગઢમાં દાયરે બેઠા હતા, ઓયડે જમવા આવ્યા ને તો દીકરીઓને બધી ઉપર બેઠી બેઠી આમ ઓલા રવેશમાંથી ઝરૂખામાંથી જોવે.
જોવે.
જમવા આવ્યા ઓયડે એટલે ઓયડામાં જમવા ગયા તો હહરા જમાઈ બે બાર મોજડી ઉતારી પગરખા, અંદર જમવા ગયા. જમીન બહાર નીકળ્યા એટલે એના કાઠીએ તો પોતાની મોજડી પહેરી લીધી ને ઓલો જમાઈ ભાણેજ આમ આટા મારે.
હા હા. હા
એટલે એના મામાએ પૂછ્યું કે કેમ ભાણેજ, શું ગોતો છો?
હા. હમ
તો કે મામા મેં એ કે મારી મોજડી અહીં ઉતારી હતી હમણાં એટલામાં જ ક્યાંક હશે.
હમ.
એ કે એ આમ ફરવા માંડ્યા તે ઓહરીમાં ઓલા ગોખલા હતા ને ત્યાં ગયા, ત્યાં જોયું, ત્યાં જોયું તો ત્યાં મોજડી પડી હતી ગોખલામાં.
હા. પડી. હા.
એટલે પોતે એ કાઠી પોતે હાથમાં મોજડી લીધી અને પછી ખંભે હાચા અતલહનો ખેહ હતો ને હોનાન તારો, એ હાથમાં મોજડી લઈને ખેહથી લુવા માંડ્યા.
હમ. હા. વાહ.
એવા ઉપર બેઠી બેઠી દીકરી જોવે કે મારો બાપ પાંચસો પાદરનો ધણી આના આની મોજડીયું સાફ કરતો હોય તો મારે આનો હોકો ભરી દેવામાં વાંધો હું?
જોવે. જમાઈની મોજડી. ઓહો, વાહ માં.
મારો બાપ પાંચસો પાદરનો ધણી જો આની મોજડિયું સાફ કરતો હોય તો મારે આની મોજ આનો હોકો ભરી દેવામાં કે આનો હુકમ માનવામાં વાંધો હું?
વાહ માં, વાહ.
બરાબર છે?
હા
પાંચસો બાદરનો ધણી તો મારો બાપ છે ને, હું તો નથી.
હા
એટલે તરત જ એ તો પહેરાવી દીધી. એ કે મામા, તો કે નહીં નહીં એ કે. અને પછી ગયા ગયા ને એટલે તરત કેવરાવ્યું દીકરીએ કે બાપુજી, તો કે હા. એ કે તમારા ભાણેજ એને ઘેર ન પૂગે ને એની પહેલાં મારે પૂગી જવું, વહેલું જોડાવો
વાહ
દીકરી કે. અને પૂગી ગઈ.
વાહ માં,
એટલે દીકરીઓ આમ હોય,
સમજણ સમજણનો ઝબકારો.
સમજણનો ઝબકારો. વાહ માં,
આ વાત છે. એ કે એ જો મારો બાપ આમ, પણ બાપને તો ખબર જ હતી એટલે કઈ રાખ્યું તું એમ કે મારી દીકરી છે એમ.
વાહ વાહ. હા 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 હા, કે આપણી દીકરીને કેવી રીતે સંસ્કાર આપવા.
હા હા, તમે ઠપકો આપો કે બોલાચાલી થાય એ નહીં.
હા, એના કરતા મારે કંઈક બતાવીને આને
હા હા, એને ઘૂંટડો ઉતરાવવો જોઈએ.
ઘૂંટડો ઉતરાવો. વાહ.
એટલે પછી પૂગ્યા નહીં કે તમારે ભાણેજ ન પૂગે એની પહેલાં મને પુગાડી દેજો, વેલડું જોડાવો.
હા હા
પૂગી ગઈ.
વાહ. તો દર્શક મિત્રો, આપણે માં ભગવતી સાક્ષાત માં મનુમા પાસેથી આપણે ઘણું ઘણું લીધું, પણ અહીંયા તો મનુમા પાસે તો મહિનો દી રોકાય તો એ દુખે એમ નથી, પણ સમયનો અભાવ છે એટલે પાછા પા આપણે મનુમાની મુલાકાત કરી, મનુમાના ચરણોમાં પાછા આવ્યું.
જય માતાજી. આવજો ને એમાં.
ત્યાં સુધી મળીશું મેળે મેળાવડે, મળીશું એકબીજાને ગામ ગઈએ, મેકરણ કે એક દી નહીં મળીએ જેદી આ ધરતી ઢળકે.
ધરતી ઢંકથી.